સુરતના અઠવા લાઇન્સ ખાતે આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં યોગા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરભરમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. વહેલી સવારે થયેલા આયોજનમાં લોકોએ એક સાથે સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો. યોગ દિવસને 50 દિવસ બાકી રહ્યા હોવાથી જનજાગૃતિના ભાગરૂપે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયુષ મંત્રાલય, મોરારજી દેસાઈ રાષ્ટ્રીય યોગ સંસ્થા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે આજે યોગ મહોત્સવનું 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાની વયના બાળકોથી લઈ મોટી ઉંમરના પુરુષો અને મહિલાઓ, આયુષ મંત્રાલયના સચિવ વૈદ રાજેશ કોટેચા, ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ સત્યજીત પોલ અને સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિનીબેન અગ્રવાલ, અન્ય મુખ્ય અતિથિ તરીકે અવિનાશ ચંદ્ર પાંડે કે જેઓ નવી દિલ્હીના ઇન્ટર યુનિવર્સિટી એક્સિલરેટર સેન્ટર ખાતેના પ્રોફેસર, સાથે જ મોટી સંખ્યામાં અલગ અલગ સ્તરે રોજ યોગ કરનારા લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું રાજેશ કોટેચા, સચિવ, આયુષ મંત્રાલય, ભારત સરકાર. આજે સુરતમાં યોગ મહોત્સવ, આપણે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂને થવાનો છે, એના 50 ડેઝ કાઉન્ટડાઉન, એના 50 દિવસ બાકી છે, એટલે એક મોટો કાર્યક્રમ યોગનો અહીંયા સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આજે થયો અને એમાં સુરતના ખૂણે ખૂણેથી લોકો પધાર્યા. આખું મેદાન ભરેલું હતું અને સવારે 6 વાગ્યાથી બધાએ મળીને યોગાભ્યાસ કર્યો. મૂળ આપણે 100 દિવસ જ્યારે યોગ દિવસના બાકી હોય ત્યારે પ્રત્યેક દિવસે એક કાર્યક્રમ કરીએ છીએ, એટલે આખા દેશમાં એના વિશે એક જાગૃતિ આવે ને અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસને આપણે બહુ મોટા પાયે આપણે મનાવી શકીએ. એના એ કડીના ભાગરૂપે 100 દિવસનો કાર્યક્રમ દિલ્હીમાં થયો, 75 દિવસનો કાર્યક્રમ પૂનામાં થયો અને આજે 50 દિવસ કાઉન્ટડાઉન કાર્યક્રમ સુરતમાં થયો. અને સુરતમાં આ કાર્યક્રમની વિશેષતા એટલા માટે છે કે આ ગુજરાત યોગ બોર્ડ સાથે મળીને આયુષ મંત્રાલયને આયોજન કર્યું. સુરત સ્થાનીય સુરત મહાનગરપાલિકાએ ખૂબ સહયોગ કર્યો. સુરતના સીપી આવ્યા, સુરતના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા, સુરતના બધાનું પાર્ટિસિપેશન રહ્યું.
આ જે પ્રોગ્રામ કરવા પાછળનો મેઇન ઉદ્દેશ્ય શું છે અને કેટલો ફાયદો થાય છે એનાથી?
આપણે બધા જાણીએ છીએ કે આ 10મું વર્ષ છે યોગ દિવસનું અને યોગ દિવસ જ્યારે આપણે યુનાઇટેડ નેશન્સ તરફથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની માન્યતા ભારતના પ્રયાસથી મળી, પછી આખા વિશ્વમાં યોગ વિશે જાગૃતિ આવી છે. એટલે યોગ છે એ માત્ર શરીરને સ્વસ્થ કરે એવું નથી, શરીર, મન અને આત્મા બધાને સ્વસ્થ કરે. એટલે યોગને આપણે ઘર ઘર સુધી લઈ જવા માટેનો એક કોન્શિયસ એફર્ટ છે કે લોકો સ્વસ્થ રહે અને આપણા દેશના લોકો સ્વસ્થ રહે તો આપણે આખી દુનિયામાં જે અત્યારે ભારત આગળ વધી રહ્યું છે, નેતૃત્વ આપી રહ્યું છે, આપણે વિશ્વગુરુ આપણે કહેવાયા છીએ, તો વિશ્વગુરુ તરીકે આપણે આખા વિશ્વમાં યોગ પહોંચાડવા માટેના એક કોન્શિયસ એફર્ટ્સ કરીએ છીએ. એના ભાગરૂપે આપણે આ કાર્યક્રમો કરીએ છીએ. એટલે આ ખાલી એક એક ગેટ ટુગેધર નથી, પણ એક કોન્શિયસલી લોકોમાં બિહેવિયર ચેન્જ લાવવાનો એક પ્રયત્ન છે કે લોકો પોતાના જીવનમાં યોગને ઉતારે, યોગના અભ્યાસ કરે, પોતાના પરિવારને મોટિવેટ કરે, આસપાસના લોકોને યોગાભ્યાસ કરાવે. ઉદાહરણ તરીકે ગયા વર્ષે આપણે યોગ દિવસમાં 23.5 કરોડ લોકોએ પાર્ટિસિપેટ કરેલું અને આ વર્ષે અમે સંકલ્પ કર્યો છે કે 30 કરોડ લોકો આખા દેશમાં બધા રાજ્ય સરકારો, બધી યોગ સંસ્થાઓ અને આપણા જનસામાન્યના સહયોગથી આપણે 30 કરોડ લોકો પાર્ટિસિપેટ કરશે. મૂળ હેતુ શું છે કે લોકો પોતાના જીવનમાં યોગ કરતા થાય. યોગ કરતા થાય તો જે માનનીય પ્રધાનમંત્રીજી એક વખત કહેલું કે યોગ છે એ ઝીરો ઝીરો પ્રીમિયમનો ઇન્સ્યોરન્સ છે, એટલે એમાં એક પૈસાનો આપણે ઇન્સ્યોરન્સ આપવું નથી પડતું, પ્રીમિયમ નથી આપવું પડતું, કે એ હેલ્થ ઇન્સ્યોરન્સ છે. એટલે એ જે બિહેવિયર ચેન્જ કોમ્યુનિકેશન છે એના
ભાવના વડુકિયા.
ભાવનાબેન, કઈ જગ્યા પર, આપના ગ્રુપનું શું નામ છે, રોજ કઈ જગ્યા પર યોગ કરો છો અને આજે કઈ જગ્યા પર યોગ કરવા આપ ઉપસ્થિત છો?
મારા ગ્રુપ છે મોરારજી દેસાઈ ગાર્ડન, અડાજણ ભૂલકા ભવનની સામે છે અને અમે રોજ યોગ કરીએ છીએ અને આજે અમે ઉમરા પોલીસ સ્ટેશન પર અમારું આખું ગ્રુપ, ફૂલ ગ્રુપ અમે અહીંયા યોગ કરવા માટે આવ્યા છે.
શહેરની જનતાને શું કહેશો?
શહેરની જનતાને કહીએ છીએ ઘર ઘર સુધી યોગ પહોંચાડો અને સ્વસ્થ રહો, મસ્ત રહો અને આપણા મોદીજીનું જે આપણે એમનું છે એ આપણે ઘર ઘર સુધી યોગ કરતા રહે અને સ્વસ્થ રહે બધા.
આપના ગ્રુપમાં કેટલા લોકો યોગા કરે?
લોકો યોગા કરે.
મારા ગ્રુપમાં ડેઈલી અને આજે અમે 70, અમે ડેઈલી 70થી 100 જણ અમે રોજ મારા મોરારજી યોગ દેસાઈ ગાર્ડનમાં અમે યોગ કરીએ છીએ.
વિશ્વ યોગ દિવસ આવી રહ્યો છે, શું કહેશો?
વિશ્વ યોગ આવી રહ્યો, જાણે બર્થડેની સેલિબ્રેશન છે એમ અમારા મનમાં એમ છે કે 50 દિવસ, આજે 5 દિવસ પછી આજે યોગ દિવસ 21 જૂન આવી રહ્યો છે. આ જ રીતે આ જ ઉત્સાહથી અમે સબ યોગ કરીશું અને ઘર ઘર સુધી યોગ પહોંચાડશું, મસ્ત રહીશું, સ્વસ્થ રહીશું.